ખ્વાજા ગરીબ નવાઝ વેલફેર ટ્રસ્ટ તરફથી દર વર્ષની જેમ આ વર્ષે પણ સૂફી સંત મોટા પીર શેખ અબ્દુલ કાદિર જીલાનીના આઠસો સાહીઠમાં ઉર્સના પ્રસંગે તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ રવિવારે સ્મીમેર હોસ્પિટલ, સહારા દરવાજા, સુરત ખાતેના ત્રણસો દર્દીઓ માટે સાંજનું ભોજન રાખવામાં આવ્યું હતું, જેમાં ખ્વાજા ગરીબ નવાઝ વેલફેર ટ્રસ્ટના પ્રમુખ આસિફભાઈ ચીડીમાર, ઉપપ્રમુખ શબ્બીરભાઈ દડા, સેક્રેટરી ફયાઝભાઈ ચીડીમાર, ઇરફાનભાઈ ગગન, દિવ્યાંગ પરચીગર, અશફાક ભીમાણી, અબ્દુલ વહાબ, હસનાન ચીડીમાર, અલીફ તથા ટ્રસ્ટના બહેનો પણ હાજર રહ્યા હતા.